હા, થાક લાગ્યો. એક તો કેટલું સાલ, કેટલા ઢોર છું, વેચી મારવા પડશે. આઠ ઢોર છું, હવે એનું કેટલી સાલ લાવવાની, મને થાક ના લાગે? ના, હવે તો પેલી બે વેચી મારું ને પેલી બે રાખું.
હાય ડાઈ, શી ધૂનમાં શું?
અલી કોઈ નહીં, આ હેતરમાં સાર વાઢવી પડે ને તે આઠ ભેંસો ને તે એમાં વેચી મારું.
તે વેચી મારતા નહોતી. હો, ચાલો વેચી મારું તું.
બે જ વેચું, પેલી દૂધ નહીં આવતી ને એ રે.
ઓવા. હા, અલી શું કરતી હતી તે?
કોઈ ની બે હતી, થાક લાગે તો.
અલી, મને સાયકલ ચલાવવાનું મન થઈ.
અલી, મને સાયકલ ચલાવવાનું તો મન થયું, શાની નહીં ચલાવી?
સાચી વાત, લાંબી હે સાયકલ નવી.
પણ પૈસા નહીં મારી જોડે.
બાગમાં.
પણ પૈસા નહીં મારી જોડે.
ચમ પૈસા નહીં?
મારી જોડે પૈસા જ નહીં, કોઈ હાલતું જ નહીં.
તે ભંગારમાં લાવીએ.
તો હવ ભંગારમાં લાવી હતી.
હેડ તાણ આપણે બે જઈએ.
ઓ મેં ભંગારમાં હારી હોય, પણ આ છોકરો તો લગી તૂટે એક નહીં, મને નવી.
તાણ હેડ આપણે લઈએ આવીએ ને ચલાવીએ સાયકલ.
હવ હેડ તાન, અત્યારે જ જવું.
હા હવ હેડ.
હેડ તાન, તાર જોડે કેટલા પડે?
મારે જો 500 રૂપિયા જ છે.
માર જોડે 500.
હેડ તાણ 1000 રૂપિયા આવી જાવ. હેડ, ભંગારમાં તો અમે હાલી જ દે.
હવ.
લાવીએ તો ખરા. હેડ.
હારું, હેડ તાન.
અલી, આપણે સાયકલ લાવ્યો તો ખરી, પણ આપણે બેન એકાને પાકી આવડતી નહીં સાયકલ.
બાકી તો એ તો શીખી જવાનું ની, થોડી થોડી તો આવડે છે ને.
થોડી થોડી, પણ પાકી થોડી આવડે છે.
પહેલા હું બેહું ને.
આ સાયકલ છે સજો છે, બાકી છે બધી.
2020 નું મોડલ લાગે.
હવે મોડલ હોય આના વળી.
હવે 2020 નું હતા જ આવી હતી. આ કે કાટના બાટ આવી ગયો છે.
તો આને જો કલી જબ્બર જબ્બર કાટ આવ્યો છે.
આ ચેન તો જો ખાલી. એ તો આપણે ફેવર છે ને, એટલે આપણે અસલ કરી દેવાની.
હા, હેડ છે, જોઈએ ઓટો મારીએ ફેન.
પહેલા વન ઘેર જઈને નવડાઈ નાખવી.
ના, નહીં નવડાવે ભેની ના કરે, કાંટા આવ્યો છે ને બધા કાંટા આવી જાય, બધું કોવાઈ જાય.
નકર પાઈ છે.
તાન હેડ ડાઈ, તું બે.
એ તમે પહેલા હું ચાલો. હા, તમને ઊભી રે, તો મને ભય ના નાખતી વાલી.
ઓ ઓલી નહીં નાખું પે હેડ શું
આ જુત્તો કા પહેરી રાખો.
તાન.
હો રમ કાઢી પણ નહીં કાઢ, મને પકડ દેલી.
આ
ઓમ વાળીએ ને કહું, આમ તો ઘરમાં પેઈ જાઉં.
ના જો ગોળુમાં ફેવા હાલ આવડતી નહીં, ઓમ છો જય.
ઓવા તને હેડ.
હેડ
ઓ અલી અલી, ભય પડી, ઊભી રલી. આ કદી ચલે. આ અલી, તું તો મને ભય ના નાખ.
ચલાય. નહીં નાખું, પણ તને આવડતી જ નહીં. પેન્ડલ તો મારે ખૂબ
અલી, અરે મને આવડી આવડી આવડી.
આવડી આવડી,
વાહ અલી, આવડી આવડી. અલી, આ ઘાઘરો એક તો ઓમ આય તો
પણ હવે ડોસ્યો થઈ સાયકલ ચલાવે તાણ આપણે.
લે હેડ, એક ગોળ ગોળ ફરવાનું છે ને.
હવે જા દે.
અલી ઉતાર.
અલી, બેહવા દે કે પણ.
હા, લે હેડ, મને તો ઓમ આમ જ ફાવે છે.
ચલે ચલે ચલે. એ પડી. આ જો, મને ખબર હતી આવડતી નહીં ને મને બેહારો છો પાછળ પાછળ.
તે મેં તને ના પાડી કે ઊભી થઈ જા.
ઓ ઊભી થઈ જા, ભોય નાખી તારો ભાત એ તો.
ઊભી જા. મેં તને નતો કીધું.
પણ તમે જાણો સાયકલ ચલાવો, મને તો આવતો જ નહીં, હું ચલાય હવે.
એ હું એક જ ઓટો માર્યો છું હજુ.
લાઈ તારની તો ચલાવું છું સાયકલ, આવડતી નહીં વળી ભોય નાખી.
એક વાર મને ચલાવવા દે, મને શીખવાડે, પછી તું શીખજે.
હું ચલાય પેલા, હું જ ચલાય.
અલી, મને ચલાવ દે, પછી તું શીખજે.
તું આગી જા, હું ચલાવું છું. આઈ જીતે.
અલી, મને ચલાવવા દે કે પહેલા.
વધારે બોલતી ના હોય ડાઈ.
તું ના બોલતી.
સાયકલ કોણ લાવી? તો હું લાવી હતી પેલા, મેં કીધું તું સાયકલ લાવવાનું.
સાયકલ લાવવાની તે કીધું તું, મેં કીધું તું, પૈસા મેં આલ્યા છે કોઈ.
તે આલ લઈએ પાછા જા, પૈસા હું આલ દઈ કાલ સવારે તો બીજા મારા.
મારા તે હાલે હેડ આવ ચલાવવા.
તને નહીં આલું પર સાયકલ હું લઈ જાઉં, હું તો માર ઘેર.
અલી, ઊભી
હું હો?
તું આ કઈ શીખ.
કોઈ નહીં, હું તો માર ઘેર લઈ જાઉં, હું ઘેર જઈને માર શીખે હું તો.
તો હું એ તાર ઘેર આવું તન.
મારા ઘેર નહીં ડાઈ તું.
અરે, તન બેને શીખવાનું હો.
હા.
મારે શીખવાનું, હું તો તાર ઘેર જ આય.
સાયકલ મારા ઘેર લઈ જા, પણ તારા મારા ઘેર નહીં આબાય.
હું તાર ઘેર કેમ ના આવું?
નહીં આબાય મારા ઘેર સાયકલ લઈ.
તો સાયકલ મને આલતી જા તન.
મારી સાયકલ છે.
મારી છે.
અલે મારી છે.
અલી, મારી છે.
અલે મારી સાયકલ છે.
મારી સાયકલ છે.
તો પૈસા મી આલ્યા છે ડાઈ.
તે આટલી આની આલ્યા કોઈ મી આલ્યા છે પૈસા.
તે 500 રૂપિયા આલ્યા એમાં હું થઈ ગયું?
તો તે તીએ શું વધારે આલ્યા છે? 500 જ આલ્યા છે.
તે હું લઈ જાઉં છું સાયકલ તો બરોબર.
તે હું એ લઈ જાઉં તન મારા ઘેર.
અલે ડાયલી, માપ મારે દે પાછી.
ગાડી લાઈન કાપી નાખું?
કને કાપી નાખે?
સાયકલ ને બે ભાગ કર દઉં.
નહીં કરવાની, હું લઈ જાય સાયકલ.
સાયકલ તો હું મારા ઘેર જ લઈ જાય.
અલે ડાઈ, મજા નહીં આવે ડાયલી.
લે. એ તને આમ ખબર નહીં પડે.
તને આમ ખબર નહીં પડે. હા ખા. શું હો? બોલ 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 હવે. બોલ.
ના, તને બુદ્ધિ નહીં, મારા ભોય નાખી દીધી હારી ગઈ.
તારે ટોગો ભાગી જાય તોય હારું.
ઓ બાપા રે. ઓને ઓને આમ ખબર નહીં પડે, ઓમ તો આમ ખબર પડશે.
ડાયલી, તને લાવજો, તને મેલું ઊભી રહે. ખબર જ નહીં પડતી ડાયલી તારી ને.
ઓ બાપા રે, મારે જાવું મેલી. ઓ બાપા,
ડાયલી, તારું બેટ જા. ડાયલી, તારું બેટ જાય.
તારું બેગ જાય, હું તો સાયકલ લઈ.
તારું બેટ જાય.
તારું બેગ જાય.
તાર બોલતી ના મને વળી.
ના સર, મારી સાયકલ સર. લે લે, મને સાયકલ લે.
મને
ઓ બાપા રે.
હવે સાયકલ લેવા આવતી ના, હું તો આ હેડી સાયકલ લઈ.
હઈ, આ તો શેવી આવડે છે. હઈ, આ તો લઈને જતી રહી. એ તું પેલા જઈને ખાડામાં ભોય પડે.
અલી તું પાડે.
તારો ટોટિયો ભાગી જા.
અલે.
એ પડી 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 પડી, એ પડી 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 પડી.
અલી તારી તારું બેટી જાય. તું હારી કીધું એવું થયું.
હો પડી, ભાગ, હું તો જાઉં.
આ માર તો પગ સોલાઈ ગયો. ડાયરીએ કીધું ખાડામાં પડજે તે હાથ ચૂકલી એવું થયું માર તો. કસમ આવી છે શિખર, કોશિશ નહીં. બાપ તે મારા હાથ ભાગી ગયો કે હું શિખર, અને પગે વાગ્યું સન. ઓ બાપ, મને ઊભી કોણ કરશે?
અરે અરે, ખોખા કેવું થયું?
મગાભાઈ આવજો. કોઈ પડી સાયકલ લઈને. પેલી ડાયલી આવું કીધું તું સાયકલ લઈને પડું ખાડામાં, તે હું પડી ભોય.
એટલે સાયકલ તો લઈને પડી, પણ લઈને કોણ આવી સાયકલ?
સાયકલ તો અમે લાયા તો ડાયલી બે ભાગમાં.
ઓહો, તમે સાયકલ લઈને
તાણ ભંગારમાં લાયો તો.
આટલી તો ઉંમરે હના હવા થયા ને સાયકલ અને બાઇક તમને.
આ તો મૂકી કીધું સલાઈ એ વળી સાયકલ.
તે વાગ્યું તો નહીં ને?
ના, આ તો પગે થોડું શિખર વાગ્યું છે.
હા, તે પણ હના હવા થયા આટલી ઉંમરે?
વાગ્યો પગે.
એક કામ કર, બે જાય ઘેર મૂકવા હોય, બે જા.
તે હારું, હેડો હેડો.
બે જા.
હાય, કોઈ બોય નાખતા ના પાછા, હેડો. હાય હાય, લ્યો.
પગ નાખી દે બે બે. તેને એ રીતે તો હું ખોઈ છે શીખર?
કશું ખાતી નહીં મોકા ભાઈ.
તો તારે આવું તા હું કા ડખા કરીને આવું તા તું એ?
આ ડાયલી એવું કીધું તું કે ખોટી.
હા.
આ બા, જો આ જો મોકા ભાઈ, તે મને ફરીથી ભોય પાડી. બા, ઓ ફરીથી ભોય નાખી મોગા ભાઈ તમે તો.
અરે પણ તું તો હું ખોય છે, પણ આ મારા જોગા.
પણ તમારે હરખું પકડવું ના પડે, તો બીજો ટોટિયો ભાગ્યો.
પણ તું તાર બેઠા બેઠા લવ કરે, હરખી તો બેસીને બે જા.
આય બાપ, આ જો શેવું વાગ્યું જો આમ.
બે જા, બે જા.
આ જો. હાય, મને તો ઊભું નહીં થાતું. ઊભી તો કરો બાપા.
બે જા.
હાય, મને તો ફરીથી આ ભોય નાખો ના પાછા.
બે જા. ના રાખું, બે જા.
હાય,
ધક્કો આવે છે, અમે ઝાડ આવે છે.
ઓહો, હા, જા દે જા દે, ડાળા ડાળા ડાળા.
જવા દો, કાંઈ કાંઈ જવા દો. અરે માર તો ધોતી ધોતી ફાટી જાય એવું થઈ ગયું, બોલ.
ઓ ઓ બાપ, હાય, ઓહો, હાય.
સાઈડમાં ઉતારો.
આ જોજો યાર, આ હજુ તો મને પૂળામ નાખું છું બાપા.
બધા બધા બધા
હાય, શિકાર હું કરી મને બે વખત તો ભોય નાખી.
શું ખોઈશ કે છે મને ઓફિસ ચાલુ
હું તો કશું ખાતી નહીં.
ઓફિસ જો તને જોજે લાવતો લાવતો ત્યાંથી.
તમને ખબર જ નહીં પડતી. આ સાયકલ લઈ ડાયલી ના દેજો, મારે તો લેવી નહીં બાબા ભાઈ. એના પછી સાયકલ નો બાયકલ મને તો બાપ પીણા જઈને હું તો ભોય પડી. હું તો ઘેર લઈ જાઓ, લઈ જાઓ તમે તાર.
તને ના લેવે તો હું લઈ જાઉં? હા.
હા, લઈ જાઓ.
હવે ડાઈન કહી દેજે તાર, હું લઈ જાઉં.
હા, લઈ જાઓ પા, ભોય ના પડતા તા. હા, તાર લઈ જાઓ, પણ હોભળો, પૈસા આલજો મને 500 રૂપિયા.
તો દે દે કે ના પાછી.
હા, ડાયલી નહીં કહું, પણ મને આલ દેજો બા 500 રૂપિયા, મારે ઘેર લાવવાનું મળશું નહીં.
હેડે છે કે નહીં હેડતી કે?
સાયકલમાં ઠેકવાનું નહીં, શું હેડ?
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.